શહેરના અકવાડા લેક નજીક મોડી રાત્રિના સમયે બોલેરોના ચાલકે કારને ટલ્લો મારતા બોલેરો પલટી ખાઈ ગઈ હતી. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. BHAVNAGAR શહેરના અકવાડા લેકની સામે મોડી રાત્રિના સમયે બેકાબુ બનેલા બોલેરો પિકઅપ વાહને કારને પાછળથી ટક્કર મારી હતી. આ ઘટનામાં અકસ્માત બાદ બોલેરો પિકઅપ પલટી ખાઈ ગયું હતું. આ અકસ્માતમાં ડમ્પરને પણ જોરદાર ધક્કો લાગતા ડમ્પર પર રોડ પર ઢસડાયું હતું. અકસ્માતની આ ઘટનામાં બે વ્યક્તિને ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. અકસ્માતના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા અને પોલીસ પણ દોડી ગઈ હતી. આ બનાવ અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી.